અત્યારમાં તો ચાર કરોડ આવે તો શું કરું? એટલે હવે જો ચાર પાંચ બેહો મારી જોડે વળવા દો તો શું આપણા તો પછી કે આજ તો જો પરોના પાંચ છ આવ્યા છે, પણ આ તો અવળતંડી છે, તે જો શીરો રાંધવાનું તો ન મતલબ કે આ તો હભલ્યું કે કઢીને રોટલા કરજે, ના કે શીરો બનાવો.
મને ઓછું વાપર્યું ઓછું.
કીધું ના ત્યાં આપણે સમજી જો કે આજુ કહું કે આ કરશે તો કોઈને તો શીરો બનાવ્યો હોય તો બધા બધું ખાવા બેઠા. આજ મારું બેન કે ઊંધું કે ઊંધું કે અને તો રોટલા કરવાનું કે બધું આવું. બસ એમ કરતાં કરતાં રોજ કરે. પછી આ બેને ગંગે ગંગાજી જવાનું છે કે હાડો બે ગંગાજી. તો બુડિયામાં બેઠો, બુડિયામાં બેઠા વચ્ચો વચ્ચે કે જો હવે કોઈક કહેવા ત્યારે કે વગે હાજી કર નથી આવું તો મેં કીધું જઈ પરી થઈ રહ્યું
હમ.
કે વગે હાજી કે નતા આવું કે મેં દીધી પડી છે દરિયા. કે આવું હોય છે દાખલા ગહેડા આવા દાખલા કહેતા હતા.
દાખલા કહેતા. હવે આમ હાથી આ મન છે ને.
હમ.